તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં જ હશો. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. રવિવારનો દિવસ છે અને આજે છે નાતાલ ને એટલે 25 ડિસેમ્બર. સવાર સવારના પોરમાં ગુરુકુલ જાઉં, આ બિલ્ડિંગ જાઉં અને આ કંઈક વ્યૂ જાઉં. તમે ખબર જ છે સવારમાં તો હું હોય યોગા કરવાના હોય, યોગા ન કરવા પડે એટલે નીકળી ગયો વ્લોગ બનાવવા. હા, તો એન્ટ્રન્સમાં ભઈ ગયા છોનીભાઈ ને રાજભાઈ મળી ગયા. કેમના ભાઈ કા ભાઈ? કેમ યોગા નથી કરવાના? જોગિંગ કરો છો એવું છે? આર્મી જવું લાગે. એટલે એમ કે આર્મી જવાય તો કે હાલો લ્યો.
યોગા ન કરી આગી એટલે જોગિંગ કરી પછી.
એવું છે. Continue continue. હા ભાઈ, અશ્વિન બાપા જો કામ કરે છે બધી. અશ્વિન બાપા હારું ને?
હારું હારું હારું.
હા તો બસ સાફ સફાઈ ને બધી થવા માંડ્યું છે.
અમારા બાપા સાફ સફાઈ કરે.
હા, અમારા અશ્વિન બાપા સાફ સફાઈ કરે. જાઓ. સ્વચ્છતા. નવા યોગા ચાલુ થઈ ગયા. હાલો હવે ત્યાં જઈએ સીધા. સફાઈ હારું ને ભાઈ, સફાઈ હારું ને. સિસ્ટમ બાકી કંઈક જોરદાર છે. યોગા ચાલુ મોટા ભાઈ એ યોગા કરવા આયા. અહીંયા કરતો નથી યોગા, જો ઊભો રહી ગયો. જો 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 કે યોગા કરવા માંડે એમ કે. તો આ બાજુ તો આમ પાછું જાતો તો ટીવી ચાલુ હતી, તો ટીવીમાં જો બધાને ફોટા આવે, જો બધી વિઝિટ થતી હોય ને બધા છે. જો ક્યાં ભાઈ ગયો?
ક્યાંય નહીં, મોનિટરમાં અમે છે.
એવું છે એમને? યોગા નથી કરવા?
ના.
એવું તાર નથી કરવા યોગા? તાર કેમ નથી કરવા?
મોનિટર છે.
એવું હે. અહીંયા માં ધ્યાન નથી રાખવાનું?
ત્યાં હે અમારે બીજા ભાઈબંધ.
એવું હે એમને? તો અહીંયા પાછળના ભાગમાં તો એવું બધું યોગા ને બધું ચાલુ થઈ ગયું, બધા આવવા માંડ્યા. જો અમુક અમુક નથી કરવા વાળા બધા જો ગુલી મારી દીધી યોગામાં. બોલો ભાઈ કો ગરકાવા જાઓ, તમે જોઈ શકો છો. જો આર્મીની ટ્રેનિંગ કરે ભાઈ, જોગિંગ કરે છે એ. જો બાળક બેઠો, આપણા બાળકની કરી કરી હાલો જરીક જાય. સારું હે ને? ઓય ઓય હેલો, કેમ યોગા એમ પ્રેક્ટિસ કરતો હતો ને? હા એવું હે. મજા આવે યોગા કરવાની? હા, કરવા માંડ્યો કે જો કર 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 હરખું હો. હા, હજી હજી એ હુવા નથી સમજાય. આ તો યોગા કરતા મારા બાને યોગા કરતા જો કર કર કર. હા, ઓય ઓય બાળક એ કર કર કર. આ હુઈ ગયો, એ હુઈ ગયો સાહેબ. એ લેટ લાકડું ભરાઈ દે તો ગોઈતો. આ બો લાકડું ભરાઈ દે બો એટલે ભલે નહીં. ક્યાં ભાઈ કોઈ જેનિસ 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 યોગા નથી કરવા?
આજ સેમિનારના વિડીયો પણ ઉતાર.
હા, સેમિનાર હે આમાં 10 12 નો સેમિનાર, એના વિડીયો ઉતારવાની બધી તૈયારી હાલે. કંઈક મોટા પાલે છે, બધા મીટિંગ મોટા પાયે હાલતી હતી. જો બાકી અમારે ને ફોટોગ્રાફર કંઈક મોટા ભાઈ, બહુ બહુ મોટા ભાઈ છે. હું ફોટોગ્રાફર દેખાડું ક્યાં હે. જો અમારે યોગા અહીંયા હાલે રેડી. એમાં ફોટોગ્રાફર જો મારી ને ફોટો પાડે દેખાડો કેમ બાજુ મોટા ભાઈ બધા ફોટોગ્રાફર હે ને. અને આ બધી અમારે વિઝિટ થતી હોય ને જે જે જગ્યા આખા વર્ષની અંદર એ બધાને ફોટા જો આમાં હું અહીંયા દેખાડો અહીંયા હું તો પછી યાર આપણે થોડા કંઈક જેવા તેવા વ્યક્તિ યાર. અને અમારે જો બધા રાસ કલ્ચરની અંદર પ્રદેશ કક્ષાએ નંબર કેટલામાં આવ્યો? ત્રીજો. આ કેટલામાં આવ્યો? દ્વિતીય નંબર. આ દવે માની વાયોલિન વગાડવામાં આવ્યો કલા મહાકુંભમાં બીજો નંબર, અને આમાં રાસમાં બીજો નંબર આવ્યો. બધા વિદ્યાર્થી જાય હવે રાજ્ય લેવલે. અમે બોર્ડનું ટાઈમ ટેબલ જો શું છે, ગેટ રેડી ગો. કેટલા હોદી હતા ત્યાંથી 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 ને હવે અમારી પાસે ખાલી કેટલા હતા? 65, અહીં 64 આવી ગયા. 64 દી છે, 64 51 આમ જો એટલી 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 ના અહીંથી આમ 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 1 25 1 ને 26 2 26 અમારી બોર્ડની પરીક્ષા છે. જો ત્યાં સુધીમાં તો નહીં પાકું થઈ જાય. તો આપણે આ વ્લોગને અહીં જ પૂરો કરીએ. જો તમને વ્લોગ ગમ્યો તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ફરી મળીએ નવા વ્લોગની અંદર. ત્યાં સુધી બધાને.